આ વાનગીને શાક સમજવાની ભૂલ ન કરતા, કારણ કે આજે હું અહીંયા તમારી માટે એક એવી હેલ્ધી વાનગી લઈને આવી છું જે તમે એકવાર બનાવશો ને તો તમારું સંપૂર્ણ મીલ તૈયાર થઈ જશે. એટલે કે તમારે દાળ શાક રોટલીની જરૂર નહીં પડે. અત્યારના બાળકોને દાળ શાક રોટલી તો બિલકુલ નથી ભાવતા, આ વાનગી એ લોકોને પણ પસંદ આવશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને પરિવારજનો સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ અહીંયા મેં બે કાચા બટેકા લઈ લીધા છે અને તેને આપણે આ રીતે કટ કરી લેવાનું છે. તો બટેકાની જે સાઇઝ છે એ આપણે થોડીક મોટી જ કટ કરવાની છે. આ રીતે એક બટેકામાંથી લાંબા 4 ચીરા કરી અને દરેક ચીરાના 4 પીસ કરવાના છે. એટલે એક બટેકામાંથી મેં 16 ટુકડા કર્યા અને બટેકાને આ રીતે હું થોડીવાર પાણીમાં રાખું છું એટલે એ કાળા ન પડી જાય. ત્યાં સુધી આપણે અહીંયા ડુંગળી ચોપ કરી લઈએ. તો ડુંગળીમાં જે વચ્ચેનો વ્હાઈટ ભાગ હોય એ મેં કાઢી લીધો અને આ રીતે હું ડુંગળીને લાંબી ચોપ કરી લઉં છું. ત્યારબાદ મેં અહીંયા 3 ટામેટાં લીધા છે. તો ટામેટાને પણ આપણે થોડાક મોટા જ સમારવાના છે. તો ટામેટાને પણ આપણે સેમ બટેકાની જેમ કટ કરી લઈએ. તો મોટા મોટા પીસ રાખવા ખૂબ જરૂરી છે. તો ડુંગળી અને ટામેટાં એકદમ સરસ ચોપ થઈ ગયા છે અને હવે મિક્સર જારની અંદર હું આ રીતે 3 લીલા મરચાં ઉમેરું છું. ત્યારબાદ હું તેની અંદર આ રીતે 5થી 7 કળી લસણની એડ કરું છું. લસણની કળી મોટી છે એટલે મેં થોડીક ઉમેરી છે, જો પતલી પતલી હોય તો વધારે પણ ઉમેરી શકાય. ત્યારબાદ ધાણાના જે ડંઠલ હોય તેને મેં ધોઈને આ રીતે કટ કરીને ઉમેર્યા છે. આનાથી વાનગીનો સ્વાદ બહુ જ સરસ આવશે, ધાણાની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે એટલા માટે. અને થોડુંક મેં અહીંયા પાણી ઉમેર્યું છે અને આની આપણે એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો અહીંયા આપણે ધાણા, મરચાં અને લસણની એક પેસ્ટ તૈયાર કરી. હવે એક પ્લેટની અંદર હું વઘાર માટેની સામગ્રી કાઢી રહી છું. તો અડધી ચમચી કાળા મરી મેં લીધા છે, એક તમાલપત્ર લીધું છે, અહીંયા 2 લવિંગ હું મૂકી દઉં છું, એક તજનો ટુકડો. ત્યારબાદ મેં અહીંયા 2 સૂકા લાલ મરચાં લીધા છે, તે પણ હું અહીંયા સાઈડમાં મૂકી દઉં છું. અને એક બાદિયાનું ફૂલ, આને ચક્રફૂલ પણ કહેવામાં આવે છે અને આની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી જીરું લીધું છે અને વઘારની આ સામગ્રીને હું સાઈડ પર રાખું છું, ત્યાં સુધી આપણે બાકીની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં અગારોનું હનીકોમ ફ્રાય પેન લીધું છે. આનો ઉપયોગ તમે કોઈ પણ નોનસ્ટિક વાસણની જેમ જ કરી શકો છો. કોઈ પણ વસ્તુ તમે નોનસ્ટિકમાં બનાવો એ જ રિઝલ્ટ તમને આ હનીકોમ ફ્રાય પેનમાં મળશે અને આ સ્ટેનલેસ સ્ટીલથી બનેલું હોય છે. અગારો કંપનીનું છે. જો તમારે આ પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા મેં થોડુંક જ ઓઇલ ઉમેર્યું છે. ઓઇલ ગરમ થયું એટલે મેં આ બટેકા તેમાં એડ કરી લીધા છે અને ત્યારબાદ હું આ રીતે ઉપરથી થોડુંક મીઠું ઉમેરું છું અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી આ બટેકાને હું થોડા ક્રિસ્પી ફ્રાય કરી લઉં છું. તો ઓછા તેલમાં બટેકાને ફ્રાય કરી રહી છું, છતાં પણ આ બટેકા પેનમાં ચોંટશે નહીં. અને આ પેનને હું બીજા ગેસ ઉપર અત્યારે મૂકું છું. આ ગેસ ઉપર અત્યારે એક કુકર મેં મૂક્યું છે ગરમ કરવા માટે અને તેમાં હું આ રીતે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરું છું. તેલ ગરમ થાય એટલે આ વઘારનો મસાલો આપણે તેમાં એડ કરવાનો છે. વઘાર આ રીતે થોડોક સંતળાય એટલે તરત જ આપણે તેની અંદર ચોપ કરેલી ડુંગળી એડ કરી દઈએ અને ડુંગળીને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાંતળવાની છે. ડુંગળીનો કલર થોડોક ગુલાબી થાય ત્યાં સુધી સાંતળીશું અને વચ્ચે વચ્ચે આપણે અહીંયા જે બટેકાને આપણે ફ્રાય કરવા માટે મૂક્યા હતા તેને પણ આ રીતે ચલાવી લઈએ. આ બટેકા ક્રિસ્પી થાય ત્યાં સુધી હું તેને ફ્રાય કરવાની છું, એટલે વચ્ચે વચ્ચે હું આ રીતે તેને ચલાવતી રહીશ. બીજી બાજુ જે આ ડુંગળી આપણે સોતે કરવા મૂકી છે તેને પણ આપણે આ રીતે ચલાવી લઈએ. તો તમે જોઈ શકો છો, બે કામ હું એક સાથે કરી રહી છું અને ત્રીજું કામ હું અત્યારે ચોખા જે બાસમતી રાઈસ આવે છે 1 કપ જેટલા લઈ અને તેને પાણીથી સારી રીતે ધોઈ લઉં છું. તો આ બાસમતી રાઈસ છે, બાસમતી ચોખા છે, એટલે તેને હળવા હાથે જ ધોવાનું છે. ચોખાનો દાણો તૂટવો ન જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને આ પ્રોસેસને 2થી 3 વખત રિપીટ કરવાની છે. તો અહીંયા મેં ચોખાને 3 વખત પાણીથી ધોઈ લીધા અને બીજી બાજુ જે બટેકા મેં ફ્રાય કરવા માટે મૂક્યા હતા એ બટેકા પણ તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. આ રીતે તેનો કલર ગોલ્ડન થવો જોઈએ અને વધારાનું જે તેલ છે એ બધું જ હું આ રીતે એક બાઉલમાં કાઢી લઉં છું. અહીંયા વચ્ચે વચ્ચે હું ડુંગળીને પણ ચલાવતી જતી હતી અને તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર જે છે એ આ રીતે ગુલાબી થયો છે. આનાથી વધારે આપણે તેને ડાર્ક નથી કરવાનો અને ડુંગળી આ રીતે ગુલાબી થાય એટલે તરત જ આપણે ધાણા મરચાં અને લસણની પેસ્ટ આપણે તેમાં ઉમેરી લેવાની છે. ધાણાની ડંઠલ જે ઉમેરીને આપણે પહેલાં પેસ્ટ બનાવી હતી એ મેં અત્યારે એડ કરી છે અને તેને આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લઈએ. ત્યારબાદ આપણે અહીંયા 2 ટેબલ સ્પૂન ઝીણું સમારેલું લીલું લસણ એડ કરીશું. અહીંયા 1/3 કપ જેટલા મેં ફ્રેશ વટાણા એડ કર્યા છે અને તેને હું સારી રીતે સોતે કરી લઉં છું. અત્યારે માર્કેટમાં ફ્રેશ વટાણા અવેલેબલ છે એટલે મેં ફ્રેશ વટાણાનો ઉપયોગ કર્યો છે. તમે ફ્રોઝન વટાણાને થોડુંક બોઇલ કરીને પછી ઉમેરી શકો છો. અડધી ચમચી મેં અહીંયા હળદર પાવડર એડ કર્યું છે, એક નાની ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી છે અને 1 ચમચી મેં કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે. ત્યારબાદ અડધી ચમચી મેં તેમાં બિરયાની મસાલો એડ કર્યો છે. તમે કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો અને સ્વાદ પ્રમાણે 1 ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. આમાં મેગી મસાલાનો ઉપયોગ કરીને પણ બનાવી શકાય અથવા વેરિએશનમાં તમે પાઉંભાજી મસાલાનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. 3 ટામેટાં જે મેં સમારીને રાખ્યા હતા એ ટામેટાં પણ મેં એડ કરી લીધા છે અને ત્યારબાદ જે બટેકા ફ્રાય કરીને રાખ્યા હતા એ બટેકા પણ હું આની અંદર એડ કરી લઉં છું. હવે આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે.
આ સંપૂર્ણ મીલ વાનગીની સાથે આપણે એક રાયતું પણ તૈયાર કરવાનું છે, એટલે વિડીયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોજો. બહુ જ સરસ રાયતાની રેસીપી છે. અહીંયા પાણીનું જે માપ છે એ મેં 1.75 કપ જેટલું રાખ્યું છે. ચોખા 1 કપ લીધા હતા અને પાણી 1.75 કપ જેટલું લીધું છે. આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ અને જે ચોખા આપણે ધોઈને રાખ્યા હતા એ પણ આપણે આની અંદર એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો અને તમારું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો અને તમને મારી અત્યાર સુધીની કઈ વાનગી વધુ પસંદ આવી છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. ફ્રેન્ડ્સ, આ મંગળવારે હું એક નવી રેસીપી પોસ્ટ કરવાની છું, એટલે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો, એટલે આવનાર નવી રેસીપીના વિડીયોઝ તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જશે. તો અહીંયા પાણી આ રીતે ઓછું થઈ જાય ત્યાં સુધી મેં ખુલ્લું જ તેને કૂક કર્યું છે અને ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરી લીધું છે. અને હવે આપણે એક વિસલ લગાવીશું. એક વિસલ વાગી જાય ત્યારબાદ ગેસ ધીમો કરી દેવાનો છે અને 5 મિનિટ માટે તેને થવા દેવાનું છે. પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને કુકરને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા એક રાયતું તૈયાર કરી લઈએ. તો 1 કપ મેં અહીંયા એકદમ ગાઢું એવું પંજાબી દહીં લીધું છે. તેને આ રીતે હું પહેલાં સ્મૂથ કરી લઉં છું. દહીંને એકદમ સ્મૂથ કરવું ખૂબ જરૂરી છે. બ્લેન્ડર નહીં ફેરવતા, નહીં તો દહીં પતલું થઈ જશે. બીજી બાજુ અહીંયા અગારોના આ હનીકોમ ફ્રાય પેનની અંદર મેં થોડુંક ઓઇલ ગરમ કરવા માટે મૂક્યું. તેમાં 5 ચમચી જેટલું જીરું ઉમેર્યું અને ઝીણી સમારેલી એક ડુંગળી મેં તેમાં એડ કરી છે, એક ગાજર છીણ કરીને ઉમેર્યું છે અને આ બંનેને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સોતે કરવાનું છે, એટલે ડુંગળીનો કાચો ટેસ્ટ ઓછો થઈ જાય અને ડુંગળી થોડીક સોતે થવાના લીધે સોફ્ટ થઈ જાય. તો બસ 1 મિનિટ માટે મેં તેને સોતે કર્યું. ગેસને અત્યારે હું બંધ કરી લઉં છું અને આ બંનેને આપણે થોડીવાર માટે ઠંડુ થવા દેવાનું છે. ગરમ ગરમનો ઉપયોગ નહીં કરવાનો રાયતામાં. ગાજર અને ડુંગળી બંને ઠંડા થાય ત્યારબાદ જ આપણે તેનો ઉપયોગ કરીશું. હવે બીજી બાજુ જે આપણે દહીંને સ્મૂથ કરીને રાખ્યું હતું તેમાં 5 ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીએ, 5 ચમચી આપણે સાદું મીઠું એડ કરીશું, 5 ચમચી સંચળ પાવડર એડ કરીશું. ત્યારબાદ 5 ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું અને ત્યારબાદ આ રીતે 1 ચમચી હું તેની અંદર લીલી ચટણી એડ કરી રહી છું. જી હા ફ્રેન્ડ્સ, લીલી ચટણીથી રાયતાનો સ્વાદ બહુ જ સરસ આવે છે. જો તમારા ઘરમાં પડી હોય ફ્રીઝમાં તો 1 ચમચી ઉમેરજો, રાયતાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો આ બધું મેં બરાબર મિક્સ કરી લીધું છે. એકદમ ક્રીમી ક્રીમી આપણું આ દહીં તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે જે આ ડુંગળી અને ગાજરને સોતે કરીને રાખ્યા હતા એ પણ ઠંડા થઈ ગયા, તો તેને મેં દહીંમાં એડ કરી લીધું અને આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકાય છે કે એક અલગ જ પ્રકારનું veg રાયતું તૈયાર થઈ જાય છે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. અને આ pulav સાથે તો આ રાયતું વધારે સ્વાદિષ્ટ લાગે છે. એટલે એક વખત આ રેસિપી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો એટલે નવા નવા વિડીયોઝના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જશે. અહીંયા બીજી બાજુ કુકર જે છે એ ઠંડુ થઈ ગયું છે, એટલે કે તેનું પ્રેશર રિલીઝ થઈ ગયું છે. ઢાંકણ ખોલીને ચેક કરીશું તો જોઈ શકાય છે કે આ ચોખાનો દાણો આખો પણ છે અને એકદમ સરસ ચડી પણ ગયો છે. હજી આપણે તેની અંદર એક સ્મોકી ફ્લેવર આપવા માટે આ રીતે એક કોલસાને ગેસ ઉપર ગરમ કરવા માટે હું મૂકી દઉં છું. અને હવે ફ્રેન્ડ્સ, આ પુલાવને આપણે દમ ઉપર રાખવાનું છે, તો તેના માટે મેં અહીંયા એક જૂનો તવો ગરમ કરવા માટે મૂક્યો છે. તેની ઉપર હું આ રીતે કુકર મૂકી દઉં છું. ગેસ બિલકુલ ધીમો રાખવાનો છે. આ બાજુ જે મેં કોલસો ગરમ કરવા માટે મૂક્યો હતો એ કોલસો એકદમ સરસ ગરમ થઈ જાય તો કુકરમાં વાટકી મૂકી અને તેમાં કોલસો મૂકવાનો છે અને એક ચમચી જેટલું ઘી આ રીતે ઉપરથી ઉમેરવાનું છે. અને ત્યારબાદ હું તેને આ રીતે બટર પેપરથી કવર કરી લઉં છું, એટલે જે સ્મોકી ફ્લેવર છે તે અંદર જ રહેશે અને પુલાવ પણ એકદમ સરસ સ્મોકી ફ્લેવરનું તૈયાર થશે. ગેસ આ રીતે એકદમ ધીમો રાખવાનો છે અને આ પ્રોસેસ માટે તમારે 5 મિનિટ માટે તેને છોડી દેવાનું છે. 5 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને ચેક કરીશું. આ હા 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 હા, બહુ જ સરસ તેની ફ્લેવર આવી રહી છે. તો ફ્રેન્ડ્સ, આ પુલાવ જે છે એ એક સંપૂર્ણ મીલ છે, કારણ કે આની અંદર આપણે વેજીટેબલ્સ પણ એડ કર્યા છે. આ પુલાવ અને raita સાથે તમારે બીજી કોઈ વાનગી બનાવવાની જરૂર નહીં પડે. ઝટપટ બની જાય છે, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો આ પુલાવ છે. તો એક વખત ટ્રાય ચોક્કસથી કરજો. અને ફ્રેન્ડ્સ, અહીંયા મેં ફ્રાય કરેલા કાજુથી આ પ્લેટને ગાર્નિશ કરી લીધું છે અને થોડાક લીલા ધાણા પણ મેં ગાર્નિશિંગના ઉપયોગમાં લીધા છે. તો આશા રાખું છું કે તમને આજનો મારો આ વિડીયો ગમ્યો હશે. આ પુલાવ સાથે રાયતાની રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.